છેલ્લા ઘણા દિવસથી વાત કરવામાં આવે તો અસહ્ય ગરમીથી અત્યારે રાહત મળી છે. બફારાથી ત્રાહિમામ પોકારી ગયેલા ડાંગ જિલ્લાના લોકોને આખરે રાહત મળી છે. ત્યારે બે દિવસથી અહીંના વાતાવરણમાં નાટકીય અને ત્વરિત પરિવર્તન જોવા મળ્યું છે. જિલ્લા અને ગ્રામ્યના આસપાસના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ, સારો વરસાદ વરસતા રસ્તાઓ પર પાણીની રેલમછેલ જોવા મળી હતી. ખેડૂત સમુદાયમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ વરસાદ સિઝન સિવાયનો એટલો કમોસમી હોય તો ખરીફ પાકને પણ ગંભીર નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી છે. તો ખાસ કરીને ડાંગ જેવા વિસ્તારમાં મહત્વના એવા ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે તેમના પાકને બચાવવા માટે ઉપાયો જાણે ફોડ સાબિત થઈ રહ્યું છે. તો આ વર્ષે તો વરસાદે તોબા પોકાર્યું હોય તેમ ખેડૂતોએ વરસાદી દિવાળી કે દિવાળીના બેમાંથી શું સાબિત થઈ શકે તો આવનારો સમય જ બતાવશે. હવે એક બાજુ લાંબા સમયથી પ્રવર્તી રહેલા ગરમીના ઉકળાટ બાદ આ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી.